હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ Sharda's Kitchenમાં. આપણે રેસ્ટોરન્ટ કે ધાબા પર પંજાબી મસાલા ખીચડીનો ઓર્ડર કરીએ છીએ, એ ખૂબ જ tasty અને healthy હોય છે. એ khichdi આજે આપણે ઘરે બનાવીશું. તેના માટે સૌપ્રથમ એક બાઉલમાં અડધા કપથી થોડા વધુ ચોખા લેવાના અને પા કપ ફોતરાવાળી મગની દાળ અને પા કપ પીળી મગની દાળ અને બે ચમચી જેટલી તુવેર દાળ લઈશું. મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે, તેની જગ્યાએ તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. આ બધાને આપણે ખૂબ જ સારી રીતે ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લેવાનું છે. ધોવાઈ જાય પછી તેમાં ચોખ્ખું પાણી નાખીને આપણે વીસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, જેથી દાળ અને ચોખા બરોબર પલળી જાય. વીસથી પચીસ મિનિટ પછી દાળ અને ચોખા બરોબર પલળી ગયા છે. ત્યારબાદ આપણે આમાંથી પાણી કાઢી નાખીશું અને આ દાળ અને ચોખાને હવે બાફવાના છે. તેની માટે સૌપ્રથમ આપણે કુકરમાં પાંચ કપ જેટલું પાણી લેવાનું અને આ પાણીને ઉકળવા દઈશું. પાણી થોડું ઉકળી જાય એટલે પાણીમાં એક કપ લીલા વટાણા નાખીશું, એક કાપેલું ગાજર નાખી દઈશું, બે નાના કાપેલા બટેટા નાખીશું અને થોડા શિંગદાણા નાખીશું. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું અને પાંચ ચમચી જેટલી હળદર નાખીશું. હવે તેમાં આપણે જે પલાળીને દાળ અને ચોખા રાખ્યા છે તે નાખીશું. બધાને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે કુકરનું ઢાંકણું ઢાંકીને આપણે તેને મીડિયમ ફ્લેમ પર ચાર વિસલ વાગે ત્યાં સુધી બાફી લઈશું. ત્યારબાદ કુકરને તેની જ રીતે ઠંડુ થવા દેવાનું. કુકર ઠંડુ થઈ જાય ત્યારબાદ ઢાંકણું ખોલીને આપણે બધું બરાબર હલાવી અને મિક્સ કરી લેવું. ત્યારબાદ ખીચડીનો વઘાર કરી લઈએ. તેના માટે એક પેનમાં ત્રણ ચમચી તેલ અને બે મોટી ચમચી જેટલું દેશી ઘી નાખી દેવાનું છે. પછી તેમાં એક ચમચી આખું જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે એમાં બે તમાલપત્ર અને છ લાલ સૂકા મરચાં નાખીશું. ત્યારબાદ તેમાં થોડા મીઠા લીમડાના પાન નાખીશું, પાંચ ચમચી હિંગ અને એક લીલું મરચું કાપેલું નાખીશું. હવે તેમાં થોડું ટુકડા કરેલું આદું અને બે ચમચી જેટલી લસણની પેસ્ટ નાખી દઈશું. આ બધાને ધીમી ફ્લેમ પર આપણે શેકાવા દેવાનું છે. હવે તેમાં બે સમારેલી ડુંગળી નાખશું અને તેને પણ આપણે એક મિનિટ સુધી લો ફ્લેમ પર શેકાવા દઈશું. ડુંગળી થોડી શેકાઈ જાય એટલે તેમાં થોડું લીલું લસણ અને લીલી ડુંગળી નાખી દેવી. શિયાળામાં લીલું લસણ અને લીલી ડુંગળી ખૂબ જ સારા પ્રમાણમાં મળે છે, તો આનો ઉપયોગ ચોક્કસ કરવો.
હવે તેમાં ત્રણ નાના સમારેલા ટમેટાં નાખીશું. સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું નાખીશું. આ બધું બરાબર રીતે હલાવીને આપણે તેને ઢાંકી દેવાનું છે અને એકથી બે મિનિટ સુધી આપણે તેને શેકાવા દઈશું. હવે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો અને થોડો પાઉંભાજી મસાલો નાખીને બધું બરાબર રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. પાઉંભાજી મસાલો નાખવો ફરજિયાત નથી, પરંતુ જો પાઉંભાજી મસાલો નાખશો તો ખીચડીનો ટેસ્ટ ઘણો સારો આવશે. હવે આપણે જે દાળ અને ચોખાને બાફીને અલગથી રાખ્યા છે તે કઢાઈમાં નાખી દેવાના છે. બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એ માટે આપણે ખીચડીમાં ગરમ પાણી નાખીશું. અહીંયા મેં એક કપ જેટલું ગરમ પાણી નાખ્યું છે. હવે આમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું અને એક ચમચી દેશી ઘી નાખીશું. દેશી ઘી ઉપરથી નાખવાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં આપણે થોડું લીલું લસણ, લીલા ધાણા અને લીલી ડુંગળી નાખી દેવાની છે. આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. એકથી બે મિનિટ સુધી આપણે તેને ચડવા દેશું. જુઓ, આપણી dhabastyle પંજાબી ખીચડી હવે તૈયાર થઈ ગઈ છે. આ ખીચડી ખાવામાં ખૂબ જ tasty લાગે છે અને આ ખીચડી healthy પણ છે. તો તમે પણ એકવાર આ ખીચડી ચોક્કસથી બનાવજો. તમને અમારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જરૂર જણાવો તમને આ રેસીપી કેવી લાગી અને હવે તમારે કઈ રેસીપીનો વિડીયો જોવો છે.